અને બુથ પ્રમુખોની સેન્સ પ્રક્રિયાની માધ્યમથી અત્યારે બોર્ડના પ્રમુખોની એટલે કે મંડળના પ્રમુખોની રચના કરવાની પ્રક્રિયા ચાલે છે ગુજરાત પ્રદેશમાંથી બે કાર્યકર્તાઓને આ કામગીરી માટે મુક્યા છે તે લોકો આજે વડોદરા આવ્યા છે ભૂતકાળમાં અકોટા વિધાનસભા અને માંજલપુર વિધાનસભાની આ સેન્સની પ્રક્રિયા પૂર્ણ થઈ છે આજે શહેર વિધાનસભા અને રાવપુરા વિધાનસભાની આ સેન્સની પ્રક્રિયા ચાલુ છે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યમાં જોડાયા છે ત્યારે લોકશાહી ઢબે થતી આ સેન્સની પ્રક્રિયા એના માધ્યમથી બનતા વોર્ડ પ્રમુખ હું માનું છું કે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં આમની એક બહુ જ મહત્ત્વની ભૂમિકા રહેવાની છે ત્યારે સુંદર મજાના આ કાર્યમાં અમારા સૌ કાર્યકર્તાઓ જોડાયા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું